સાણંદ ખાતે આજરોજ સરોવર ગ્રુપ દ્વારા ચૌદમાં સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સમૂહ લગ્નમાં દુલ્હન તરફથી કોઈ પણ જાતની ફી રાખવામાં આવી ન હતી, દુલ્હા બાજુથી લેવામાં આવી હતી. આ પ્રોગ્રામમાં મહેમાન તરીકે હઝરત શબીર હુસૈન કાદરી, ગુલામ રસુલ એસ ઉર્ફે જલાલી બાવા કરંટાવાળા, સરવર ગ્રુપના પ્રમુખ યાવર હુસૈન ઠાકોર, અયુબભાઈ પઠાણ, સલીમભાઈ મલિક, k g n વાળા, શાહબુદ્દીનભાઈ, સાજીદભાઈ, ભાજપા કાઉન્સિલર કરિશ્માબેન ફિરોઝભાઈ વોરા, વિપક્ષ નેતા ડોક્ટર જાવેદ, વોર્ડ નંબર પાંચના કાઉન્સિલર વહીદાબેન શેખ, વોર્ડ નંબર ચારના કાઉન્સિલર નઝમાબાનુ પઠાણ, કોંગ્રેસ દંડક ફિરોઝખાન પઠાણ, પૂર્વ નગરપાલિકા એન્જિનિયર સાદિક અલી સૈયદ તેમજ સૈયદ મૌલાના અબરાર હુસેન અશરફી અને ફરઝંદે સિરાજ બાવા કકડબાવાએ હાજરી આપી વરવધુને આશીર્વાદ આપ્યા હતા. દહેજમાં સંસ્થા દ્વારા ઘર વસાવાને તમામ ચીજવસ્તુઓ આપવામાં આવી હતી. અંતમાં સરોવર ગ્રુપના પ્રમુખ યાર હુસેન ઠાકોરે આભાર વિધિ કરી સમૂહ લગ્નને પૂર્ણ કર્યા હતા. સંવાદદાતા મુન્નાભાઈ શેખ, દિવ મિરર ન્યૂઝ, આણંદ.
સલામ. સરોવર ચેરિટેબલ ટ્રસ્ટનો પ્રમુખ યાવર હુસેન એમ ઠાકોર. આ અમારા ચૌદમું સમૂહ શાદી જશ્ન આજરોજ કોમ્યુનિટી હોલ નંબર બે, જૂની પાણીની ટાંકી પાસે, ભાલેજ રોડ ઓવરબ્રિજની નીચે સમૂહ શાદીનું જશ્ન મનાવવામાં આવ્યું હતું. તેમાં અગિયાર યુગલ અને અગિયાર અગિયાર યુગલોએ તેમાં ભાગ લીધેલ હતો અને તેની અંદર અમુક પીરે તરીકે, આણંદ શહેરના પીરે તરીકે તેમજ કક્કડબાઓ તેમજ આણંદના વરિષ્ઠ નાગરિકો અને કાઉન્સિલરો તેમજ દરેક અને દાતાઓ તરફથી જે અમને દાન ને મળ્યું છે તે બદલ દાતાઓનો બી અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ.
આ તમે કેટલા ટાઈમથી કરો?
આ અમારો ચૌદમું સમૂહ શાદી જશ્ન.
નમસ્કાર મિત્રો, હું ફિરોઝ ઈરાની આજે તમને એક નવી વાત કરવા આવ્યો છું. દીવ મિરર ન્યૂઝ જોતા રહો, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને શેર કરવાનું પણ ભૂલતા નહીં. સત્યની સાથે જોડાતા રહો.
નમસ્તે મિત્રો, હું છું ચાંદની પરમાર. આપની મનપસંદ ચેનલ એટલે કે દીવ મિરર ન્યૂઝ ચેનલને લાઈક કરો, શેર કરો અને ફોલો કરો અને હા, તેમાં દરરોજ તાજા સમાચાર જોવાનું ભૂલશો નહીં.